અમારી આ Jigar Studio ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jai swaminarayan.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રાતઃ પૂજાના દર્શનનો લાભ આપણે સૌએ પ્રાપ્ત કર્યો. પ્રતિદિન પ્રાતઃ પૂજામાં આપણને સ્વામીશ્રીની ભક્તિમય છબીનું દર્શન થતું આવ્યું છે. તેની સાથે સાથે રોજ સ્વામીશ્રીની પ્રાતઃ પૂજામાં આપણને તેઓના કરુણામય સ્વરૂપનું પણ દર્શન થાય છે. કારણ કે સ્વામીશ્રી પ્રતિદિન પ્રાતઃ પૂજા પછી સમગ્ર વિશ્વમાં સંપ અને શાંતિ સ્થપાય તથા સૌ તને મને ધને સર્વ પ્રકારે સુખી થાય તેવી ધૂન પ્રાર્થના કરાવે છે. આ જ ક્રમમાં આજે પરમ પૂજ્ય સ્વામીશ્રી આપણને સૌને વિશેષ પ્રાર્થના કરવાનો આદેશ આપ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે પરમ દિવસે તારીખ 28 માર્ચના રોજ મ્યાનમાર દેશમાં 7.7 રિક્ટર સ્કેલની તીવ્રતા ધરાવતો ભયંકર ભૂકંપ આવ્યો છે. ભૂકંપને કારણે તે દેશમાં અત્યાર સુધીમાં લગભગ 1600 વ્યક્તિઓના કરુણ અવસાન થયા છે. જાનહાનિની સાથે સાથે માલહાનિ પણ ખૂબ જ થઈ છે. કરોડોનું નુકસાન આ દેશને વેઠવાનું આવ્યું છે. હજી બચાવ કામગીરી ચાલી રહી છે. તે સમયે સ્વામીશ્રીએ આપણને સૌને પ્રાર્થના કરતા આદેશ આપ્યો છે કે આપણે પ્રાર્થના કરીએ કે હવે કોઈ વિશેષ જાનહાનિ આ દેશમાં થાય નહીં અને સૌ આ કુદરતી આપત્તિમાંથી વહેલી તકે બહાર આવે અને આ દેશમાં જનજીવન વહેલી તકે થાળે પડી જાય. જે કોઈ દિવંગત આત્માઓ છે તેને પણ પરમાત્મા શાંતિ આપે, તેઓના સ્વજનોને આ વિયોગ સહન કરવાનું બળ મળે તથા આ દેશ ઉપર જે કુદરતી આફત આવી છે એ આફતમાંથી દેશની વહેલી તકે સંપૂર્ણ રક્ષા થાય, ફરીવાર આવા ભૂકંપના આંચકાઓ દેશમાં આવે નહીં એવી પ્રાર્થના કરવાનો સ્વામીશ્રી આદેશ આપ્યો છે. તો આપણે પણ તેને અનુસરીને સ્વામીશ્રીની સાથે આજે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ કુદરતી આફતમાંથી સૌની રક્ષા થાય અને સૌ વહેલી તકે એમાંથી બહાર આવે. Swaminarayan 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 Swaminarayan, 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 Swami Shri Swaminarayan ભગવાનની જય.
Oh my God เกิดอะไรขึ้น
อาจารย์ก็ไม่มา รอไปเรื่อยๆ อันนั้นเป็นวิธีแรก Take a step back.
โอ้ Oh my God
ถอยออกมาก้าวหนึ่งมาดูภาพรวมทั้งหมดก่อนว่าทำยังไง จิบน้ำสักคำหนึ่งก่อนแล้วค่อยๆนั่งคิดว่าเฮ้ยเราจะประเมินสถานการณ์ เราจะลุยยังไงต่อ
Oh my God. แย่แล้ว เฮ้ยสงสารจัง Oh my God โอ๊ยเฮ้ยแย่แล้วเฮ้ย Oh my God.